નમસ્કાર ગુજરાત, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત સમાચાર જોવા માટે આપણી ચેનલ four k ગુજરાતીને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો. તો આપણે આજે લઈ આવે છે ત્રણ મોટા સમાચાર. સમાચારની વાત કરીએ વાત કરીએ તો બે હજાર ચોવીસમાં પાક ધિરાણ લોન, એટલે કે ગુજરાતમાં દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોન લઈને આવે છે મહત્વના સમાચાર. એટલે કે ખેડૂતે લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માંગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરવામાં આવશે મિત્રો. એટલે કે આવા આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે અને ખેડૂતો બેંકમાંથી લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવી વ્યાજ પૈસા ભરવા પડે છે. જેથી ખેડૂતોને ઓટો ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂત કરી રહ્યા છે. સમાચારની વાત કરીએ તો પાક વીમો મોટા સમાચાર સામે આવ્યા છે મિત્રો. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. તો હવે ફરીવાર પાકનો વીમો લઈને વિવાદ સામે આવ્યો છે. બે હજાર સોળથી લઈને બે હજાર વીસ સુધી એમ ચાર વર્ષ ખેડૂત પાક વીમાના પૈસા નથી મળ્યા, ત્યારે હવે પાલાભાઈ અંબાલીયા અને ખેડૂત આગેવાન જાગૃત બન્યા છે અને આ તમામ લોકો ભેગા થઈને જુનાગઢ જિલ્લા નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરી રહ્યા છે મિત્રો. તો આપણે ત્રીજા સમાચારની વાત કરીએ તો બે લાખ રૂપિયાની સહાય, એટલે કે મિત્રો પ્રધાનમંત્રી સુરક્ષા વીમો યોજના વર્ષ બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમો યોજના શરૂ કરવામાં આવી હતી અને અગાઉ તેને વર્ષ પ્રીમિયમ બાર રૂપિયા હતું, જે એક જૂન બે હજાર બાવીસથી વધારી વીસ રૂપિયા કરવામાં આવ્યું હતું. આ યોજનામાં તમને બે લાખ રૂપિયા અકસ્માત વીમો કવચ મળે છે. જો તમારી ઉંમર અઢારથી સિત્તેર વર્ષ વચ્ચે હોય તો તમને આ સુરક્ષા વીમો યોજના ખરીદી શકો છો. એટલે કે દર વર્ષમાં માત્ર વીસ રૂપિયા ચૂકવી બે લાખ રૂપિયા સુધી કવચ કવરેજ આપે છે અને આ વીમાનું પ્રીમિયમ એક જૂનથી ત્રીસ સુધી માન્ય છે. તો સૌથી સારી વાત એ છે કે આ પોલિસી મેળવવાથી ખૂબ જ સરળ છે અને તમે કોઈપણ બેંકમાંથી શાખામાં જઈને અથવા તમારી બેંક નેટ બેંકિંગ દ્વારા ઘરે બેસી આ યોજના હેઠળ પોલિસી થઈ લઈ શકો.